વાલોડ તાલુકા પંચાયત કચેરી ખાતે શાસક પક્ષનો આંતરિક વિખવાદ સામે આવ્યો છે. તેમજ તાલુકા પંચાયત કચેરીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા એવા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તાલુકા પંચાયતના એસઓ દ્વારા હોદ્દેદારોની જાણ બહાર જ કામ કરવામાં આવે છે અને બિલ પાસ કરવામાં આવે છે. જો કે આ વિખવાદ સામે આવ્યા બાદ આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા અંદરો અંદર બંધ બારણે મિટિંગો કરવામાં આવી હતી. વાલોડ તાલુકા પંચાયતના ભ્રષ્ટાચારના અનેક આક્ષેપો તેમજ ગેરરીતિના આક્ષેપો છેલ્લા ઘણા સમયથી ચાલતા આવેલ છે, ત્યારે વાલોડ તાલુકા પંચાયતના શાસક પક્ષના પ્રતિનિધિઓની અંદર પણ ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ ચાલતો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ક્યાંક માજી પ્રમુખ, માજી ઉપપ્રમુખ તેમજ હાલના ઉપપ્રમુખ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તાલુકા પંચાયતના એસઓ દ્વારા જાણ વગર જ કામો કરવામાં આવતા હોય છે, તેમજ જનપ્રતિનિધિઓને કોઈપણ જાતની જાણ કર્યા વગર જ કામો લખાઈ જતા હોય છે અને બિલો ઉપાડી જતા હોય છે. ત્યારે બંધ બારણે સમગ્ર બીજેપીની પેનલની બોડીનો આંતરિક વિખવાદ સામે આવ્યો છે. ત્યારે આ વિખવાદનું કારણ શું છે તે જાણીએ તો દરેક સભ્યોને વીસ વીસ લાખના કામો આપવાની વાત થયેલ હોય અને ત્યારબાદ માત્ર ચાલુ હોદ્દેદારોને જ કામો આપવામાં આવ્યા હોય, તેમજ પહેલા કમિટી બોડીમાં હતા અને હાલ સભ્યપદ ઉપર હોય તેવા જનપ્રતિનિધિઓને આયોજનના કામો માટે તેમની અવગણના કરવામાં આવતી હોય તેવી સ્થિતિ જોવા મળી હતી. જો કે સામાન્ય સભા બાદ બંધ બારણે આ વિખવાદ શરતોને આધીન બંધ થયો હોય તેવું જાણવા મળ્યું હતું. વધુમાં ઉલ્લેખનીય છે કે ગ્રામ પંચાયતોનું દૂષણ, પતિઓનું શાસન તાલુકા પંચાયતમાં પણ જોવા મળી રહ્યું છે. સામાન્ય સભાની ચર્ચા પહેલા ચાલતા વિખવાદની અંદર પણ તાલુકા પંચાયતના સભ્યોના પતિઓ તથા હોદ્દેદારોના પતિઓનો વિખવાદ જોવા મળ્યો હતો. તેમજ આ મહિલા હોદ્દેદારોના પતિઓ દ્વારા હસ્તક્ષેપ કરવામાં આવતો હોય તેવું નજરે જોવા મળ્યું હતું. તો શું સરપંચ પતિઓની જેમ તાલુકા પંચાયતના સભ્યોના પતિઓ પણ સમગ્ર કારભાર ચલાવે છે કે કેમ? જો કે આ કારભાર તો વાલોડ તાલુકા પંચાયતના બંધ બારણે બેસેલી મિટિંગોમાં જ જોવા મળે છે. ત્યારે તાલુકા પંચાયતના પ્રમુખ અને ઉપપ્રમુખના કક્ષમાં થયેલ ચર્ચા તેમજ વિખવાદનો વિડીયો સામે આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. તેમજ હાલમાં તો બંધ બારણે સભા યોજીને મામલો અંદર અંદર શાંત પાડવામાં આવેલ છે, પરંતુ આ આંતરિક વિખવાદ આગળ શું વળાંક લેશે તે તો આવનાર સમયમાં જોવું જ રહ્યું. Bureau report, Tapi Swaraj news, Tapi.